માતાજી મિત્રો, કેમ છો? મજામાં છે ને? મજામાં છે તો જ આપણો વ્લોગ જોવા આવ્યા છે. તો આપણે હવે ઘરેથી નીકળી ગયા છે, રખડવા જવાનું છે. પણ હવે આ ભાઈબંધો છે ક્યાં રખડવા લઈ જાય કાંઈ કહેતા નથી, સરપ્રાઈઝ દેશે ક્યાં. આપણે સરપ્રાઈઝમાં જવાનું છે,
जा पूछ क्या।
તો તમે જોડાયેલા રહેજો. સર આપણે જયદીપભાઈ હું સરપ્રાઈઝ આપી જોઈએ. ફાઇનલી આપણે મિત્રો આપણે જયદીપભાઈ સરપ્રાઈઝ દેતા હતા, સરપ્રાઈઝ આપણે પૂગી ગયા છે. તો આપણે જયદીપભાઈને કહીએ કે તમે અમને સરપ્રાઈઝ દેવા ક્યાં લઈને આવ્યા? બોલો.
એક્ઝેક્ટ આપણે જે લોકેશન ઉપર હતા એ લોકેશન ઉપર આવી ગયા છે. એટલે હજી દસ પંદર મિનિટ વહી જાય, કેમ કે પગથિયા બહુ મોટા છે, ચડવામાં થોડોક ટાઈમ લાગશે. વ્લોગમાં બન્યા રહેજો, અમે તમને બતાવીએ આગળ શું છે.
Control, control.
એકચ્યુઅલીમાં અહીંયા જો, અહીંયા એ લોકેશનમાં ચપ્પલ તૂટી ગયા છે ચડવામાં.
હા મિત્રો, આપણે જયદીપભાઈ સરપ્રાઈઝમાં તો લઈને આવ્યા છે, પણ આ સરપ્રાઈઝ આપણે બહુ ભારે પડવાની છે. કેમ કે સરપ્રાઈઝમાં આપણે લઈને ગયા ખબર છે સીડીયું જો, એવડી એવડી મોટી મોટી આ સીડીયું કહેવાય. માનમાં હું તો છોડું છું. આ ઓલા જયદીપભાઈને મને તો આ આને પગથિયું કહેવાય.
અમે તો થાકી ગયા યાર. યાર
સરપ્રાઈઝ બહુ કઠિન, નજર હટી દુર્ઘટના ઘટી.
હવે તમને ક્યાં કહેવાય ગયું કે સરપ્રાઈઝ દઈએ.
પણ આમ જો જો આ સરપ્રાઈઝ આમ સારી છે, પણ આ સીડીઓ ચડી ગયા ને તો ફરી આપણે હું વિશુભાઈ ને જયદીપભાઈ હા લેતી
પૂરા થઈ ગયા મોટા ભાઈ, તો કરતે કરાઈ ગયું, પણ આ ના કરાય.
અનર્થ થઈ ગયો.
હવે આના પછી આપણે છે ને બાઇક લઈને જ ચડશું, આ ન કરાય. ક્યાં ગુંડા બનેગા રે તું?
બાકી તમે વ્યૂ જો મોટા ભાઈ, એકદમ મસ્ત છે અને મજા આવે છે.
તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
બ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો, હજી તો તમને આવી બધી ઇન્ટરેસ્ટિંગ વસ્તુ બહુ બતાડવાની છે.
અને હવે ગઈ જ અમારો ફોન થઈ ગયું.
આજે તો ઘણું છે મારા ભાઈ. આપણી જિંદગી ગોટાળે ચડી ગઈ. બાકી જો સનરૂફ એકદમ મસ્ત છે.
પછી આપણે કઈ વીડિયો ઉતારતા હો તો મંદિરનો ખાલી બે મંદિર એ ભાઈ કે ખાલી બનાવતા જ રહે. એ ભાઈ
તો હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં મજામાં હશે તો જ આપણો બ્લોગ જોવા આવ્યા હશે. એટલે આ તો આપણે શરૂઆતમાં ટેગલાઈન હતી શરદભાઈની, તો આપણે એ મારી દીધી. તો આપણે બસ આ કન્ટિન્યુ તમે વિડીયોમાં ચાલશો. એન્ડિંગ હે રે આવડ્યા, કેમ કે લાસ્ટ લાસ્ટમાં આપણે શૂટ એન્ડિંગ શૂટ નથી કરી શરદભાઈએ, એટલા માટે હું અત્યારે આપી રહ્યો છું વોઇસ. તો બસ વિડીયો આપણો અહીંયા જ પૂરો થાય છે. Like, share and subscribe. તો બસ આવાના વિડીયો હવે આવતા જ રહેશે.
ફિલ્મ તો આખું હજી બાકી છે, આ તો ખાલી ટેલર હતું.